અને આ તો હજી સ્ટાર્ટિંગ થાય છે અને હજી આગળ જતા તમને ફૂલ જોવા મળશે. કેમ ફૂલ અને હવે વિડીયો ઉતારી છે. જોવા તમે અમારા કૌશિકભાઈ બાંભણિયા વિડીયો ઉતારે છે, તમે જોઈ શકતા હશો. જો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને અમે આવી ગયા છીએ ભાવનગરની અંદર રથયાત્રા એટલે કે 2025ની અને અત્યારે આ 40મી રથયાત્રા છે ભવ્ય અને ચોથા નંબરની રથયાત્રા આપણે ભાવનગરની અંદર ઉજવાય છે. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે કહેવાય છે, પણ અમારા રિયલમાં હાથી પણ છે અને અમારા મુકેશભાઈ પધાર્યા છે. હું કહેવા મુકેશભાઈ?
બધા મિત્રો કેમ છો? વિપુલભાઈની ચેનલમાં પૂરો બ્લોગ જોજો, અલગ અલગ દર્શન કરાવશે, હાથીના દર્શન કરાવશે, પોલીસ સ્ટાફ છે, આર્મી સ્ટાફ છે, આગળ આપણે રથની તૈયારી છે, ફૂલ તૈયારી છે. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિપુલભાઈ અલગ અલગ તમને લોકેશન સાથે.
અમારા પરેશભાઈ વલભીપુરથી સવાર સવારમાં.
વાલા ભાઈ, અત્યારના સવાર સવારમાં ભાઈ રથયાત્રા જોવા આવી ગયા છે. સરસ મજાની ભાવનગરમાં રથયાત્રા ભાઈ ઓલી થઈ ગઈ છે. તો ભાઈ મસ્ત મજાની ભાઈ રથયાત્રા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાની રથયાત્રા અમારા વિપુલભાઈ તમને દેખાડશે.
તો પેલો ભાગ તો આપણે મૂકી દીધો છે યુટ્યુબમાં, ફટાફટ જોઈ આવો. અને બીજો ભાગની શરૂઆત કરી છે અને અમારો રુચિ પધાર્યો છે જો સવાર સવારમાં. શું કહે રુચિ? રામ રામ, બોલો બોલો.
તો જો આજ ભાવનગરમાં મસ્ત મજાની અમારા જગન્નાથ.
તો જો રંગોલીનું કાંઈક આવું થાય છે શૂટિંગ. તો આ રંગોલી દર વખતે હોય, કેમ અજયભાઈ? દર વખતે હોય છે રંગોળી. અત્યારે પણ જો આ પહેલી રંગોળી થાય છે અહીંયા. જો મંદિરની આગળ છે. તો એક સાથે બબ્બે ત્રણ ત્રણ ડ્રોન ઉડે છે. જો ધબધબાટી બોલે છે સવાર સવારમાં. અમારા મુકેશભાઈ બ્લોગિંગ કરે છે, ઝૂમ કરીને દેખાડો.
કૌશિકભાઈ ડ્રોન ઉડાડે છે અને આ વિડીયો અને કૌશિક અસ્મિતા, જો કૌશિક બાંભણિયામાં આવવાનું છે. જો કૌશિકભાઈ ડ્રોન ઉડાડે છે. જો આ રીતનું છે કાંઈક. અને અમારે ફૂલ વિડીયો કૌશિક બાંભણિયા એમાં આવવાનો છે ને ફૂલ. અને અમે વિડીયો ઉતારી છે. જો તમે અમારા કૌશિકભાઈ બાંભણિયા વિડીયો ઉતારે છે, તમે જોઈ શકતા છો. જો આ હસ્તીને કોણ કોણ ઓળખે છે, ફટાફટ કોમેન્ટ કરી દેજો. કૌશિકભાઈ બાંભણિયા જો અહીંયા વિડીયો ઉતારે છે ને આ રીતનું છે કંઈક શૂટ. આપણે રથયાત્રાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને રથ નીકળી ગયો છે ફટાફટ જગન્નાથનો. અને તમે જોઈ શકતા હશો, જો હાથી આગળ છે અને પાછળ પાછળ છે. અને યુટ્યુબર નો તો ફૂલ છે સ્ટોક. અહીં અમારે ઋષિ બ્લોગ કરે છે. જો સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે જગન્નાથ રથયાત્રાની. તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. જો ફટાફટ.
हिंद के वीर बलियों का और महंतों का मुझे।
હાથીને પછી આ જીપની પાછળ લેવાનો છે. હાથીને આ મારી જીપની.
સંપૂર્ણ રથની તૈયારી થઈ ગઈ છે ફૂલ. અને બધા ભાવિક ભક્તો જો રથના દર્શન કરવા ઊભા રહી ગયા છે અને આ રીતે કંઈક રથનું ફૂલ તૈયારી થઈ ગઈ છે. અને અમારા પરેશભાઈ વલભીપુરથી, કેમ છો પરેશભાઈ?
મજામાં મજામાં ભાઈ, સરસ મજાના વિપુલભાઈ રથયાત્રા દેખાડવાની છે, રથયાત્રા જોવા આવી ગયા છે.
અને ફૂલ ભાવિક ભક્તો છે અને જો ફૂલ બંદોબસ્તમાં રથયાત્રા નીકળી છે ભગવાન જગન્નાથની. તો તમે બી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, જોવાનું ભૂલતા નહીં. અને ગમે તો એક લાઈક સાથે શેર કરી દેજો તમારા મિત્રને. જો આ બધા ભગવાન જગન્નાથની રથયાત્રાની ફૂલ તૈયારી થઈ ગઈ છે કહેવાની. જય જય જગન્નાથ, જય જય જગન્નાથ. જો ફૂલ તૈયારી થઈ ગઈ છે, બધા ભાવિક ભક્તો ફૂલ બંદોબસ્તમાં.
આ રીતે કાંઈક વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને હજી ફૂલ તમને જોવા મળશે. ફૂલ રથયાત્રા એટલે કોપીરાઇટ ન આવે એટલા માટે હું બોલું છું. જગન્નાથ ભગવાનની રથયાત્રા ભાવનગરમાં ફર્સ્ટ નંબર એટલે કે ચોથા નંબરની રથયાત્રા તમને જોવા મળશે. જો આ રથ નીકળ્યો છે અત્યારે ફટાફટ અને ભાવિક ભક્તો દર્શન કરી કરીને પોતાના શ્રદ્ધાથી દર્શન કરીને ફટાફટ ઉતરી જાય છે અને પ્રસાદી વેચે છે. અને આ રીતે કાંઈક પોલીસ બંદોબસ્ત ફૂલ છે ભાવનગરની અંદર અને ફૂલ જોવા લાયક અમારે ભાવનગરની આંગણે રથયાત્રા, સંપૂર્ણ શોભાયાત્રા ભાવનગરમાં, આખા ભાવનગરમાં ફરે છે. લાંબા લાંબા લાંબી રથયાત્રા એટલે કે ભાવનગરની અંદર અમારે લાંબા રૂટ ઉપર ફરે છે. તો તમે બે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને આખી રથયાત્રાના તમને દર્શન કરાવશું, જોજો. તો જો મિત્રો, ફાઇનલી ભાવનગરની અંદર પહેલું પરબ એટલે કે આપણે રથયાત્રામાં જો સેવા આપે છે શરબતની, પહેલી એન્ટ્રી થાય છે અમારે. જો માજીની નિમિત્તે છે બાબુભાઈ ઠાકરજીભાઈ દૂધવાળા. તો ફાઇનલી મિત્રો, રથની તૈયારી નીકળી ગયો છે સુભાષનગરથી ફટાફટ અને અત્યારે ફૂલ બંદોબસ્ત, ગાડી ચાલવા નથી દેતા અને આપણે પોલીસ કર્મચારીની ફૂલ બંદોબસ્ત છે અહીંયા આગળ. જો ફૂલ સિક્યોરિટી ફૂલ
તો ફૂલ બંદોબસ્ત સાથે રથયાત્રા નીકળે છે અત્યારે ભાવનગરમાં અને સુભાષનગરથી નીકળી ગયા છે અને તો સરસ મજાની તો
આવું છે કંઈક સરસ મજાનું અને ફૂલ વાહન ને ફૂલ કોમેડી સાથે તમને જોવા મળશે. પોતપોતાના નાટકો લઈને બધા પાત્ર જોવા મળશે તમને ભાવનગરની અંદર. તો બી કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. આ રીતનું છે કંઈક જુઓ. તો જો ફાઇનલી મિત્રો, ભાવનગરની અંદર રથયાત્રામાં આવા તમને ખેલ જોવા મળશે. અને આ તો હજી સ્ટાર્ટિંગ થાય છે અને હજી આગળ જતા તમને ફૂલ જોવા મળશે. કેમ
આની જેવું ટેમ્પામાં વતન છે બીજું.
આની જેવો ટેમ્પામાં છે.
હા.
હાલો, તો બે કન્ટિન્યુ બ્લોગમાં તમે બન્યા રહેજો અને ફૂલ મોજ આવશે આપણા વિડીયોની અંદર, તો જોવાનું ભૂલતા નહીં. આની રીતે કંઈક રથયાત્રા ચાલુ થઈ ગઈ છે આપણે. તો જો આ રથયાત્રા આપણે નીકળી ગઈ છે અને આખી રથયાત્રાના તમને દર્શન કરાવશું અને આખો દી વિડીયો મૂકવાના છે ફૂલ. જો ફૂલ બંદોબસ્ત સાથે આપણે ભાવનગરની અંદર જો રથયાત્રા નીકળી છે
ક્યાં પહોંચી છે આગળ જઈને બતાવશું.
અને અત્યારે ક્યાં પહોંચી વિડીયો તો હજી બપોરે આવવાનો છે આપણે, એટલે એનું તમને કઈ કહી ન શકી. તો જો ફાઇનલ મિત્રો, આપણે મહિલા કોલેજ પહોંચી ગયા છે, ત્યાંથી બધા વાહનોની શરૂઆત થાય છે. જો અમારે છોટું જો વિડીયો જોજો પાછો અમારો, લાઈક કરી દો કે
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જો અહીંયા બંદોબસ્ત ફૂલ છે આપણે.
બધા વાહનો હળવો આગળ હાલશે એવું છે.
આ રીતના કંઈક વાહન હોય છે ને જો 1 થી 2 ક્રમ છે, આવી રીતના હો હો વાહન હોય છે ભાવનગરની અંદર રથયાત્રામાં. તમે જોઈ શકતા હશો. જો આ ફૂલ બંદોબસ્ત સાથે આપણે આ અત્યાર દીની શરૂઆત થઈ ગઈ છે. હાન થાય ને તો અમારા ભાઈ થાકી જવાના. અરે હરખું ઉતારો. જો સરદાર યુવા મંડળ અને ફૂલ તૈયારી થઈ ગઈ છે. વાહન હવે ગોઠવાય છે અને હજી જો ગોઠવવાનું ચાલુ છે વાહનનું. આ રીતના છે કાંઈક 50, 100, 60, 100, 150 વાહન હોય ભાવનગરની અંદર. અને આખા વિડીયોમાં તો નહીં બતાવીએ પણ ભાગ કરશું તો તમે બીજો ભાગ ને પણ ત્રીજો ભાગે જોઈજો. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્રીજો ભાગ.